દેશ અને દુનિયામાં ચોરીના અનેક બનાવો બનતા હોય છે. અમુક વાર ચોર પકડમાં નથી આવતો, પણ અમુકમાં પોલીસ ચોરને પકડી પાડતી હોય છે. અને એવો જ એક પોલીસની સૂઝબૂઝનો કેસ જૂનાગઢથી સામે આવ્યો છે. જૂનાગઢ નજીક બાલાજી ફાર્મ છે. તે ફાર્મની અંદર એક પ્રસંગ હતો. આ પ્રસંગમાં અનેક લોકો દૂર દૂરથી આવ્યા હતા. બહારથી આવેલા લોકોએ બાલાજી ફાર્મ પર ગાડી રાખી હતી. હવે એવી જ એક ગાડીમાંથી રાજકોટના આશાપુરા ચોકડી પાસે રહેતા જસવંતભાઈ ધાંધલે ચોરી કરી હતી. 25 તોલાની ચોરી થઈ હતી એટલે પોલીસને જાણકારી આપવામાં આવી. જોકે પોલીસે તરત જ કામગીરી કરી હતી અને રાત્રે ને રાત્રે ચોરને પકડી પાડ્યો હતો. બનાવ વિશે ડીવાયએસપી નિકિતા શિરોએ શું કહ્યું, સાંભળીએ.
આ બાબતની ફરિયાદ સી ડિવિઝન પોલીસ સ્ટેશનને આશરે રાત્રે 12 વાગ્યે મળેલ હતી, જેથી તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને પોલીસ દ્વારા આરોપીની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેના આધારે પોલીસે સીસીટીવી કેમેરા વધુ તપાસ કરતા જાણવા મળેલ કે આરોપી છે રાજકોટથી આવેલ હતો અને એની વધુ તપાસ કરતા અમે બે ટીમ પાડેલ હતી, જેમાં એક ટીમ છે એ સીસીટીવી કેમેરા પર ફોકસ કરેલ હતું અને બીજી ટીમ છે કે જેણે રાજકોટ રવાના કરેલી હતી. અને એના આધારે ખ્યાલ આવ્યો કે આ જે કંઈ પણ વ્યક્તિ છે એ રાજકોટમાં ગોંડલ ચોકડી પાસે આશાપુરા જે કંઈ પણ ચોકડી છે ત્યાં રહેવાસી હતો અને લોકેશનના આધારે અમને ખ્યાલ આવતા એની વોચમાં બેસેલ હતા અમારો સ્ટાફ.
આરોપીનું નામ?
આરોપીનું નામ છે ધરમ જશવંતભાઈ ધાંધલ, જેણે આ ચોરીને અંજામ આપ્યો હતો અને જેની ધરપકડ આજે સવારે કરી લેવામાં આવી છે અને 100% મુદ્દામાલ રિકવરી કરી લેવામાં આવેલ છે. આરોપી 2018માં પણ અગાઉ આ ગુનામાં આવી ચૂક્યો છે કે જેની મોડેસ ઓપરેન્ડી કહી શકાય કે જ્યારે પણ એ આર્થિક સંકળામણમાં આવે છે ત્યારે એ લગ્ન પ્રસંગ કે એવા કોઈ જગ્યા કે જ્યાં જાહેરમાં વ્હીકલનું પાર્કિંગ થયેલું હોય છે ત્યાં એ જાય છે. આ ગાડીઓમાં ટોર્ચથી અને હાલની ઘટનાના અનુસંધાને કહું તો જ્યાં લગ્ન પ્રસંગમાં એ પહોંચ્યો હતો ત્યાં એણે 3-4 ગાડીઓમાં ટોર્ચથી ચેક કરેલું હતું કે કોઈ સામાન પડ્યો હોય તો એ ચોરી શકે, પરંતુ તેમાં એ સક્સેસ ન થતા એક લાસ્ટમાં સ્કોડા ઓક્ટેવિયા ગાડીમાં એણે સર્ચ કરતા એને સામાન મળી આવેલ અને એની એણે ચોરી કરેલ હતી. આવેલ બાલાજી ફાર્મમાં ગતરોજ આશરે 9:30થી 12ની વચ્ચે સ્કોડા ઓક્ટેવિયા ગાડીમાંથી 10 લાખ રૂપિયાના ઘરેણાં એટલે કે આશરે 25 તોલા સોનું ચોરી થઈ ગયેલ હતું. જેમાં વધુ તપાસ કરતા જાણવા મળ્યું કે જ્યારે દાંડિયા રાસ ચાલુ હતા ત્યારે એક અજાણી i20 car કે જે બાલાજી ફાર્મમાં એન્ટર થાય છે, 3-4 ગાડીઓમાં રેકી કરે છે અને અંતે આ ગાડી પાસે આવીને ઊભી રહે છે અને ગાડીનો કાચ તોડે છે અને ગાડીમાં રહેલ કપડાનું ભરેલું બેગ છે એમાંથી 3 જ્વેલરીના બોક્સ છે એ ચોરી કરીને જતા રહે છે.
પોલીસ આવી જ રીતના જો કામગીરી કરતી રહેશે તો પછી ચોર ઉચ્ચક્કા લોકોનું આવી બનવાનું છે એ પાકું છે. જો કે હર વખતે એવું નથી થતું, અનેકવાર ચોર પોલીસને પણ ચકમો આપી અને જતો રહેતો હોય છે. તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો અત્યારે જ વાઇબ્સ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડો. ધન્યવાદ.